નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે અતિ નાજુક અને સિરિયસ કન્ડિશનનું ગરીબ બાળ દર્દી આવતા સરકારી હોસ્પિટલના બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર ખીમાણી દ્વારા સમય સૂચકતા અને યોગ્ય સારવારને લઈ બાળકને નવજીવન મળ્યું. મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે અતિ નાજુક પરિસ્થિતિ અને સિરિયસ કન્ડિશનમાં એક બાળ દર્દીની ઇમરજન્સી સારવાર થતા બાળકનો જીવ બચી ગયો હતો. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના સમઢિયાળા ગામના અરવિંદ પ્રતાપભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ બારની તબિયત લથડતા તેઓને ઇમરજન્સી સારવાર માટે મહુવાની સરકારી હોસ્પિટલ લાવેલ. ગઈકાલે અયોધ્યા ખાતે પ્રતિષ્ઠા મહોત્સવ હોવા છતાં પણ ઇમરજન્સી સારવાર અર્થે મહુવાની સરકારી હોસ્પિટલના બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર મેહુલ ખીમાણી ફરજ પર હાજર હતા. ત્યારે આ બાળ દર્દી અરવિંદને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ લાવેલ ત્યારે તેની હાલત એકદમ નાજુક હતી. બાળકને શ્વાસ ફૂલી રહ્યો હતો, બેભાન અવસ્થામાં હતો. સરકારી હોસ્પિટલમાં જ રિપોર્ટ કરતા માલુમ પડ્યું કે બાળકનું સુગર લેવલ છસો બે થઈ ગયું છે અને તેના હિસાબે આ બાળકની તબિયત નાજુક અને સિરિયસ થઈ જવા પામી છે. બાળકને પાંચસો ઉપર સુગર લેવલ થતા ડાયાબિટીક કીટો એસિડોસિસ થવા પામ્યું હતું. બાદ ડોક્ટર મેહુલ ખીમાણીની સમય સૂચકતા અને ઇમરજન્સી સારવાર કરતા બાળ દર્દી અરવિંદની સ્થિતિ હાલ સુધારા પર છે. બાળક હાલ સભાન અવસ્થામાં અને બોલતું ચાલતું થઈ ગયું છે. પણ ડોક્ટર મેહુલ ખીમાણીના જણાવ્યા મુજબ બાળકને હજુ અડતાલીસ કલાક હોસ્પિટલમાં રખાશે અને બાદ તબિયત અને સુગર લેવલ સુધરે પછી હોસ્પિટલમાંથી રજા અપાશે.
અત્રે ઉલ્લેખનીય છે કે મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે બાળ રોગ નિષ્ણાત અને class one officer doctor Mehul Khimani આઠ મહિનાથી ફરજ બજાવે છે અને સરકારી હોસ્પિટલ ખાતે અત્યાધુનિક મેડિકલ સાધનો પણ ઉપલબ્ધ છે, જેથી બાળ રોગની તમામ સારવાર સરકારી હોસ્પિટલ ખાતે થઈ શકે છે. તેથી મહુવા શહેર અને પંથકના લોકો આ સરકારી હોસ્પિટલનો પૂરતો લાભ લે તેવો ડોક્ટરશ્રી દ્વારા અનુરોધ કરાયો છે.
ગુડ મોર્નિંગ. નામ ડૉક્ટર ભાઈ ખીમાણી છે. છેલ્લા હું આઠ મહિનાથી અહીંયા ક્લાસ વન પીડિયાટ્રિશિયન તરીકે મહુવા જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. ગઈકાલે અયોધ્યા રામ મંદિર ઇનોગ્યુરેશન નિમિત્તે આપણી પાસે એક પેશન્ટ જે બાળ ડાયાબિટીસ સાથે આવ્યું હતું કે જેનું એડમિશન ટાઈમે શુગર છસો બે હતું. શુગર અતિશય હતું, વધારે પડતું, અને બાળક છે એ ડીકેના કોમ્પ્લિકેશન સાથે આવ્યું હતું. બાળકનું શુગર અતિશય વધારે પડતું હોવાને કારણે બાળક બેભાન અવસ્થામાં આવ્યું હતું અને શરીરમાં એકદમ પાણી ઘટી ગયું હતું. પછી ધીરે ધીરે અમે પેશન્ટ છ વાગે દાખલ થયું, એની સારવાર કરી. સારવાર દરમિયાન બાળકને ધીરે ધીરે શુગર ઇમ્પ્રુવમેન્ટ આવ્યું અને આજે પેશન્ટ રિકવરી છે, બોલે છે, ચાલે છે અને માતા પિતા સાથે વાતચીત કરે છે અને પેશન્ટ એકદમ ફૂલી કોન્શિયસ છે. અડતાલીસ કલાક એની ટ્રીટમેન્ટનો પ્લાન અત્યારે ચાલે છે. પછી ધીરે ધીરે એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ઉપર અમે રજા આપવાની છે. અત્યારે બાળકના પિતા ખુશખુશાલ છે અને માતાભાઈ ખુશખુશાલ છે સારવારથી. મહુવા હોસ્પિટલમાં સારવાર અત્યારે પૂરી મળે છે. પેશન્ટને, દર્દીઓને સારવાર લેવા માટે અનુરોધ છે.
અયોધ્યા પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા મહુવા શહેરમાં નેશનલ લેવલનું પ્રભુ શ્રી રામનું ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા ગણપતિ ચિત્ર પ્રદર્શન અને ભૂતનાથ ચિત્ર પ્રદર્શનની ભવ્ય સફળતા બાદ ફરી એકવાર મહુવા ખાતે અયોધ્યા રામ મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ચિત્ર પ્રદર્શન રાખવામાં આવેલ, જેમાં ગુજરાતના તથા બહારના રાજ્યોના કલાકારોએ મેઘધનુષના સપ્તરંગો દ્વારા રામના જીવન પ્રસંગો પર ચિત્રનું સુંદર આલેખન કર્યું છે. આ ચિત્ર પ્રદર્શન તારીખ એકવીસ એક ચોવીસ અને બાવીસ એક ચોવીસ એમ બે દિવસ રાખવામાં આવેલ હતું. આ ઉપરાંત ભૂતનાથ ચિત્ર પ્રદર્શનમાં ત્રણસો એકાવન કલાકારોએ મહાદેવના ચિત્રોનું સર્જન કરેલું તેની પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખાસ નાયબ કલેક્ટર શ્રીમતી ઈશિતા મેર, બિપિનભાઈ સંઘવી તથા વિશાલભાઈ રાજગુરુએ મહેમાન પદ શોભાવ્યું હતું તથા સમગ્ર કાર્યક્રમનું આયોજન ભરતભાઈ ચૌહાણ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પારસભાઈ પુરોહિત દ્વારા કરવામાં આવેલ. મહુવાની બેલુર વિદ્યાલય ખાતે અયોધ્યા ખાતે યોજાયેલ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા, તો સાથોસાથ ટ્રસ્ટીગણ પણ રહ્યા હાજર. શ્રી રામ મંદિર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરતી ગુજરાતની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય. ગતરોજ બેલુર વિદ્યાલયમાં ભગવાન શ્રી રામ મંદિર અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બેલુર વિદ્યાલય પરિવાર દ્વારા સ્તુતિ, શ્રીમદ ભાગવત ગીતા પાઠ, હોમાત્મક યજ્ઞ, હનુમાન ચાલીસાના પાઠ, ધૂન, મહાઆરતી વગેરે દ્વારા વિશેષ પૂજન અર્ચન કરવામાં આવેલ તથા બેલુર બર્ડ્સ દ્વારા જય શ્રી રામના નાદ સાથે જય જયકાર કરવામાં આવ્યો હતો. સાથે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ તથા સનાતન ધર્મની વિશેષ વાત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ડાયરેક્ટર શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર વિજેતા એ ખાસ હાજરી આપી હતી અને પૂજન પણ કર્યું હતું. અને સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર સાહેબ, સેક્રેટરી શ્રી પી એમ નકુમ સાહેબે પણ ખાસ હાજરી આપી હતી. સાથોસાથ પ્રવેશ દ્વાર પર શ્રી રામ ભગવાનની પ્રતિકૃતિ રંગોળી બનાવી અયોધ્યા રામ મંદિર ચિત્ર પ્રદર્શન કરેલ. આમ આજના દિવસે બેલુર વિદ્યાલય સ્કૂલનું વાતાવરણ રામમય બની ગયું હતું અને અંતે આજની પૂજા અને સંકલ્પો લઈ ભગવાન રામને સમર્પિત કરવામાં આવ્યા હતા.
આ તકે સંસ્થાના director Shri Balubhaiji Makwana, doctor Shri D C Ladumor, M D gynaec, Shri Manubhaiji Makwana, Shri R H Hadiya, ex D Y S P, Shaurya Chakra વિજેતા શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર તથા સંચાલક મંડળ વતી M D Shri B C Ladumor, secretary P M Nakum, Shri Nileshbhai B Makwana, Shri Devinbhai H Makwana, Ankurbhai Hadiya તથા બેલુર વિદ્યાલય પરિવાર દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ કર્યો હતો. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. અયોધ્યા ખાતે યોજાયેલ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહુવાના તરેડ ગામે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. તો આ તકે સંતો, મહંતો અને હિન્દુ સમાજ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના તરેડ ગામે અયોધ્યા ખાતે યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શોભાયાત્રા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. અયોધ્યા ખાતે યોજાયેલ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશ અને દુનિયામાં વાતાવરણ રામમય બની ગયું છે અને તે અનુસંધાને વિવિધ કાર્યક્રમોના આયોજન સમગ્ર સૃષ્ટિમાં થઈ રહ્યા છે. ત્યારે મહુવા તાલુકાના તરેડી ગામે સતત ત્રણ દિવસીય ભજન કીર્તનનું આયોજન કરાયું હતું. તો સાથોસાથ તારીખ બાવીસના રોજ સમગ્ર ગામજનો દ્વારા પોતપોતાના ઘરે અને ધર્મસ્થાનોમાં અવનવી મનમોહિત રંગોળી દોરવામાં આવી હતી.
તો તરેડી ગામના મુખ્ય માર્ગો પર ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં સંતો, મહંતો, તરેડી ગામના આગેવાનો, યુવાનો તો હિન્દુ સમાજ સંગઠનના આગેવાનો પણ ઉપસ્થિત રહી આ ઉત્સવના ભાગીદાર બન્યા હતા. બાદ તરેડી ગામના રામજી મંદિર ખાતે અભિજીત મુહૂર્ત બાર ને અઠ્યાવીસ મિનિટે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તરેડી ગામના તમામ ભાઈઓ, બહેનો, યુવાનો રામજી મંદિર ખાતે હાજર રહી રામલલ્લાને આવકારી પ્રતિષ્ઠા મહોત્સવ તરેડમાં જ યોજાયો હોય તેવું વાતાવરણ ઊભું કર્યું હતું. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.